સંતો ઋષિઓ વારંવાર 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 ટકોર કરે, સમજાવે, ભક્તિ કરો, ભજન કરો, ભગવત ચિંતન કરો, જાપ કરો, મંત્ર કરો. આપણે શું કરીએ? હા, આપણે શું કહીએ? હા, કરીશું. ક્યારે કરીશું? શું ઉતાવળ છે? કઈ ભક્તિ કરવાની કોઈ ઉતાવળ નથી. છે ઉતાવળ? ભક્તિ કરવાની ઉતાવળ છે? નથી. કેમ કે આપણને એટલો બધો વિશ્વાસ છે કે અમે તો 100-200 વર્ષ તો કાઢી જ નાખીશું. આપણને એટલી એમ બતાયા હશે ને જન્માક્ષર, એટલે કયું હશે કે આટલું આયુષ્ય છે, એટલે કહીશું કે ચલો ભાઈ અત્યારે 80 વર્ષનું કયું છે, એટલે આપણે 79 વર્ષે આપણે ભક્તિ ચાલુ કરીશું ખરા. ચાલુ તો કરી દઈએ છે. આમાં કેવું છે ને, દરેક વસ્તુમાં એ જ છે કે કોઈ પણ કાર્યની શરૂઆત કરવી એટલું અઘરું નથી, પણ એ કાર્યને ચાલુ રાખવું એ અઘરું છે. એના પર ટકવું, અડગ રહેવું. ભક્તિની શરૂઆત તો દરેક વખતે તમે કથા શ્રવણ કરવા જાઓ એટલે ભક્તિની શરૂઆત તો થઈ જ જાય. ઉત્પન્ના દ્રવિડે સાહમ. આજે હૃદયમાં ભક્તિ જાગી ગઈ ને, ઓ આજે તો એમ થશે કે જઈને તો ભગવાનને તો ઓહો પ્રસન્ન કરી દઈશ, એટલા જાપ કરી દઈશ, આ કરી દઈશ, તે કરી દઈશ. વૃદ્ધિમ કર્ણાટકે ગતા. 7 દિવસ શ્રવણ થશે એટલે સ્વાભાવિક ભક્તિ મોટા થશે, યુવાન થશે, સુંદર સ્વરૂપ ધારણ કરશે. ને એકવાર માટે એવો પણ વિચાર કરી લઈશું કે આ જીવનમાં ભક્તિ સિવાય કશામાં આનંદ નથી. પછી 7 દિવસ પૂરા થશે એટલે શું થશે? ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે. પછી મન નહીં થાય. અત્યારે મન નથી, સાંજે કરી લઈશ ને, શું વાંધો છે? અત્યારે મન નથી, સવારે કરી લઈશ ને. મન થવું જોઈએ. આ બધો ખેલ મનનો છે. આ જેટલો પણ ખેલ આપણને દેખાય છે ને, આપણે કહીએ પ્રભુ ધારે એ થાય, આપણે કહીએ નસીબમાં લખ્યું હોય એ થાય. મન ધારે એ થાય, મન ઈચ્છે એ થાય, મન કરાવે એ થાય. મન કહે કે ભજન કરો તો ભજન થાય. મન કહે સુઈ જાઓ તો ગમે એટલી આમ દ્રઢતાપૂર્વક માળા લઈને બેઠા હોય ત્યાં ત્યાં જોકું ખાઈ લઈશું, ત્યાં ત્યાં સુઈ જઈશું. કેમ કે મન નથી. એટલે આ મનને પ્રભુને અનુકૂળ બનાવવા માટે, ભગવત ચિંતન કરવા માટે આ મનને વારંવાર ટકોરવામાં આવે છે. સંતો ઋષિઓ કી વાણી કો માનો, તત્વ ક્યા હે જગત કા. આ સંસારનું કેટલી કેપેસિટી સંસારની, કેટલું અમરત્વ આ સંસારનું, કેટલો સમય રહેશે આ સંસાર, આ દુનિયા. હમણાં હમણાંથી હું દરેક કથામાં પ્રશ્ન પૂછું છું કે કેવું મૃત્યુનો ભય લાગે? મરવાની બીક લાગે? કોને કોને મરવાની બીક લાગે? એટલે કેવી બીક લાગે? આમ પ્રાણ છૂટવાની બીક લાગે કે અમારા વગર દુનિયા અટકી જશે એની બીક લાગે?